ગીરની ગાળીઓ અને ગુફાની અંદર માલધારી જીવન જીવતા અને એમાં માં ભગવતીઓને યાદ કરી કે માવડી તારી હે માતા તારા મેહુના મેહુલા મડાણા ન્યા વ્યોમ ગોમ ગાજી ઉઠા રેજી, અને માડી તું કરુણાને ઉજળે કોઠે જબુ કીધો તું જોગણી રેજી. પછી તું મોગલો ખોડિયાર હો, આવડ હો, જેના જીવનમાં અહીંયા અવતાર ધારણ કરીને આવે એવી જગદંબાવું. એટલે ધારણો માલ ધારીને લઈ લઈને કોઈ માળવો કોઈ એમ નીકળી ગયેલા અને એકલી ચારણ આયુ રહેશે. આય તળાજાના ધણીને વિચાર આવ્યો કે હવે મેં વાળવા જવું છે. ચારે દિશામાં રખડપટો કરતા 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 એમ કહે છે મિતલીનો માળ થઈ ગણેશપુરા સુધી વ્યા જાય. એમાં એક કાળિયારને ભાળી જાય છે અને જેટલામ કાળિયાર સરે એ સરતું હોય એટલામ લીલું લાય અને એને ભાળે ભાળે એમ કહે છે કાળિયારને પાછળ પડે છે, કાળિયાર ભાગે છે આગળ, કાળિયારને પાછળ બલવાળા ઘોડાઓ બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા કરતા એમને એમ જાય છે. પણ માંડ કાળિયાર હાથમાં ઉઠા ઠે ઠે કરતું પોતાની પાસે જે બાણ છે એ છોડ્યું અને એમ કહે છે કાળિયારને પડાંગ દઈને નાખ્યું ઊંધું અને એ શિંગડામાંથી કાઢી અને બીજા હારે રૈયતની હારે જે પાસવાનો હતા કે તમે ભાગવા માંડો, આ છૂટ્યો વરસાદ એટલે આ હાથ હાથ દુકાળ જે પાડ્યા છે એની માથે એવો વરસાદ જામ છે એટલે કોઈ નીકળી ગયા અને પોતે રાજપૂતા રૈયતની માટે થઈ અને વાળો પોતે ગયા છે. એટલે કે આમ કરીને આમ જ્યાં ઢાંકણું ખોલ્યું, ખોલતાકને ખડાયું એમ કે છે કે પંદર પંદરની એલી થાય એવો મીંડો ઝૂંપડાની ધારે મીંડો દેવા અને તળાજા બેકાર મીંડું થવા. આમ તો એવો વરસાદ નું આગમન થયું, હાથ હાથ વરહનો એક આર્ય વરસાદ મીંડો દેવો અને એવી ધડબડાટી બોલી. આર્ય માણસો હતા એ તો તણાઈને વિયા ગયા, પાસવાનો હતા એ ગોત્યા હાથનું આવ્યા, પણ આ એ બલવાળાને પછી રસ્તો જડતો નહીં. અને એમ કે છે ચોવીસ ચોવીસ કલાક વરસાદના માથે પોતે પલ્લી જાય છે અને બે સુધ અને આમ કરીને આમ જ્યાં ઘોડાની અંદર બડાકાટ પડી અને ભૂઈ જાય છે. પણ તેદીના જાતવંત ઘોડા કુકડ કંધા મૃગ કૂદણા શત્રુને હૈયે ચા લેવા નવરંગ વસેરા નીપજે પડદુઓ પંચાળ. એ પંચાળના ઘોડાને એમ થયું કે કોઈક એક નેહડાની અંદર જ્યોત બળે, તેથી મસાલું જેવી જ્યોત બળતી નેહડામાં વરસાદ ત્રણ જટ બોલાવતો.
એ બરોબર એક ચારણના નેહમાં ઘોડી આવીને હાવળ દીધી અને વરસાદ માથે એવો બારે બેગ ખાંગા થયા. અને જ્યાં નજીક આવે, નજીક આવીને જોયું ને એ વીજળીના હળાવા થવા માંડ્યા છે. આ આકાશની અંદર ગેડી દડે રમતા હોય એવી વીજળીની હળાવા થાય. એમાં વીજળીના હબકારાની અંદર હાવળ નાખીને જ્યાં જોયું ત્યાં ઘોડા ઉપર અસવાર જોયું. એ તેદી ચતુર ચારણિયાની બહાર આવી કે કોઈ અહવાર માથે લાગે છે. એ નજીક જઈ અને આમ જ્યાં હાથ જોયો તો નાડી ચાલુ નથી. હવે તેદીની ગોઠા હુજવાળી આ સાઈ નેહડી, એને એમ થયું કે આ માણસ જો આમ નામ રહેશે તો મરી જાય. એ બથાવી અને પોતાના નેહડામાં લાવીને મોઢવામાં છાણા કાઢી અને એમ કે છે શેક મંડી કરવા. પણ એક ચોઘડિયું શેક કર્યો પણ એને કાંઈ ફેર પડ્યો નહીં. ધીરે ધીરે શેક કરે પણ કાંઈ ખવડતો નહીં. પછી એને એમ થયું કે હે જગદંબા, માથે જ્યોત બળે છે. અને માં ભગવતીને યાદ કરી. ઓખા ધર ઉદાળવાન જાહર તારણ જાત ગાંગણિયા દેવસુર ઘરે જન્મી મોગલ માત મોગલમાં ધીંગો ધણી. એ નવલાખ લોબડિયાળી બ્રહ્માંડ ભાણોત્રી, જો અમારા કુળને ઉજાગર કરવા અમારા ખોળિયા અવતાર ધારણ કરીને જો આવતી હો તો મારે આંગણે એક કોઈ માણસ આવ્યો છે ઘોડા ઉપર, એ કાંઈ રાજવી છે એવું કાંઈ લેબલ નહોતું, પણ ઢહડીને અંદર લઈ જાય છે. પછી મ્યાન છોડી અને તરવાર મ્યાન હોતી આડી મૂકીને પોતાના પડખામ લીધો. પડખામ લઈ અને પોતાના દીકરાને જેમ બાજુમાં લે એમ પડખાને શરીરની શરીરની ગરમી આપી અને ઠૂઠવાઈ ગયેલું શરીર વાળા એભલનું એમ કહે છે ઊભો છો. અને એક ચોઘડિયા સુધી એમ નામ શરીરની ગરમી મળીને બીજું ચોઘડિયું જ્યાં ત્રીજું ચોઘડિયું રાતનો એક દોઢ થયો ને આમ કરીને આમ જાગીને જોવે ત્યાં તો ફડાક દઈને બહાર વરસાદ પડે. આ ચારણના નેહડામાં કાળા ધાબળિયું ટીંગાય છે. ચારણો તો માળવા મુયા ગયા, આદમી કોઈ છે નહીં. અને આ જગદંબા જાગીને જેમ ઊભા થાય શરીરને શરીરની ગરમી મળતા એમ પોતાના દીકરાને પડખામ લે. એવી રીતે આમ બે બાકડી થઈને જાગી, હું ક્યાં છું? કે તમે ચારણના નેહડા. આહા, કેટલા ટાઈમથી કે અહીંયા તને આ તારું ઘોડું લાવ્યું બા, તમે કોમણ છો? ચારણી ભાષામાં વાત, તમે કમણ છો એ મને ખબર નથી. કે બેન તું તો તારણ જ ને? કે હા હું તારણ છું. અમારા ચારણો બધા પરદેશ હાથ હાથ દુકાળ પડી ગયા, પણ હવે મારા મોઢે મારે ઓળખાણ દેવી પડશે કે તળાજાનો હેભલ વાળો હું છું.
કોઈ હરામી માણસો એ. અને આ જગતને માથે જેને મેં વાળ્યો અને મેં બાંધ્યો તો હું મેં છોડાવવા કે બત્રીસ લખનો વીર પુરુષ કે ઈ તું જગત કે મને ખબર નથી, પણ જગત મને બત્રીસ લખનો કે છે. તો બાપ એભલ માગ માગ એભલ વાળો કે તો કે અત્યારે નહીં, સમય આવે, મારા ધારણો છે નહીં, પ્રદેશની અંદર માલધારી જીવન છે અને અત્યારે ક્યાંય ટલારા લેતા, પણ હવે તળાજાના માથે વરસાદ પડ્યો, અમે તો માલના પાણીના દીવડા ખબર પડે છે, એટલે તારણ આવશે, જરૂર પડે તેથી વીર પહલી લેવા હું આવી. એ હવાર પડ્યું, પોતે પોતાના હાથે દૂધ દૂધ પાયું અને તળાજાનો ધણી કે હવારમાં બગડતા ધમા બગડતા ધમા કરતા તળાજાના માથે આવ્યા, વધામણા મીડ્યા થવા, તળાજાની રૈયતને હાહાકાર મીડ્યો થવા કે આજ આપણો રાજા રૈયતને માટે થઈ અને આવું મર્દાનગી ભર્યું કામ કરીને આવે છે, એટલે વધામણા થવા મીડ્યા. અહીં પરદેશથી ચારણું આવ્યું. જગતમાં ઈર્ષા, ઝેર બધી જ્ઞાતિની, પણ એમ કહે છે કે પરદેશમાંથી ચારણું આવ્યા એટલે બાજુના નેહડાની ચારણ આવ્યું. એમ કીધું કે ભાઈ તારા ગયા તો તળાજાનો ધણી મહેમાન થતો, તારી ગરીબ બાઈ રૂપ રૂપના આભરણ ને બીજી રીતે શંકા ઊભી કરવાનું સ્થાન કર્યું. પોતાના નડે ને ભાઈ સીતરભાઈ એવા બીજા ન મળે. મમન લાગી તુમના, તુમન લાગી મુમના, લુંભ વણુંબા પાણી પાણી વણુંબા લુંભ. જગતમાં આ જીવનમાં જો પોતાના નડે એવા કોઈ ન નડે, અને પોતાનાથી ઉજળા એટલે કોઈથી ઉજળા નહીં. બેયની જરૂર છે, પણ સમથળ હોય ને એની મજા છે. બાકી પખ પોતાની મેલી વળી જે તે ભેળું જાય, વો તો પહેલું ભણાય, ખાતું હોરઠિયો ભણે, આવતા દીનું પારખ્યું નથી આવે મહેમાન, પડતા દીનું પારખ્યું શેરીએથી હટે શ્વાન. આ બારોટ પૂછે દીકરાનું પૂછે, પારથી પૂછે બારોટ પૂછે બેટડો, કણબી પૂછે કૂવો, બ્રાહ્મણ પૂછે કાંઈ હારો જજમાન મુવો. અમે દીકરાનું પૂછે ભાઈ ફલાણાના જોડુભાઈના લગ્ન થયા ઘણા વર્ષથી, કાંઈ છે દીકરો? એટલે પહેલા શુભચિંતક તરીકે બારોટો વધામણી લેવા માટે થઈને કે આની લીલી વાડી કેમ વધે? એમ જગતમાં આજ એભલ વાળાના ઘરે એક નહીં પણ બે બે દીકરા ઘૂઘવાટા અગો ઉગો ને અણો રમવા માંડ્યા અને ઈ અરસામાં મોજ થવા માંડી છે. ને અહીંયા બરોબર સાઈ નેસડીની માથે જે તારણ આયે, બીજી નેહડામાં તારણ આવ્યું કે ભાઈ તળે અહીંયા તો રાજનો ધણી મહેમાન તારા ઘરેથી બાઈ રૂપ રૂપના આભરણ એભલ વાળો અહીં નહીં ત્યાં આવતો, એટલે બીજી રીતની શંકા ઊભી કરી. ચિંતા છે ચતુરાઈ ઘટે ઘટે રૂપને રંગને રાગ, આ બધું ચિંતા લાગી ગઈ છે. ચારણને એવું થઈ ગયું કે ઓહો મારી બાઈ આવી છે ચારિત્રહીન, એટલે જેટલી પાડરું ભેહું દોવે જેટલા હરપટા પાડરું ને મારે એટલા બાઈને વાહ મારે.
આમ કરતા કરતા ખાટું ખોરું ધાન સહન થાય, પણ માર કેટલાક દી સિથરભાઈ સહન. અને તે દીનો સમય, ઈ કાળ, ઈ સમય, ઈ પળ, ઈ માણા. અને આ બાઈ સે શુદ્ધ ખાનદાનની દીકરી હતી અને માથે હરપટાની બે વરહાવા માંડ્યો ને તે દી એક વખત ન રહેવાનું. અને તે દી એમ સૂર્યનારાયણ કીર કાઢે ન કાઢે, આ દૂધ એમાં વાસુડું છૂટી ગયું ને મીંડી ગાવાના અને એની માથે પ્રાહટ બોલાવીને તે દી કીધું, બગોણાની અંદર દૂધ ભર્યું હતું, દૂધ ભરીને છાંટા ભરેલા હતા, એ એમ નામ નાખ્યા માથે કે કારણ તને કાળિયો કોટ નીકળે તો મારા પવિત્રતામાં કાંઈ મા મોહાળ અને વડ મોહાળમાં કાંઈ ફેર હોય તો તને આખા શરીરે કાળિયો કોઢ નીકળે. અને ધડાળા ઉપડી ગયા. ગઈ બાત બિરબલ સે રહી ખાલ સે ખાલ, મુતલ કો પાણી ઢલ ગયા પીછે જા માલ કમાલ. સતુરાય જ એની છે. માણસો સતવક્તા, જ્યારે જેના ઘરે બાર મહિને બારોટ પોતાનો પર્યાગતિ બેન દીકરી નથી, ખોટું કેવું જાવું, મસાણ દેવું દાણું. અને એમ નામ કે છે. પછી તો એ કાળિયો કોટ નીકળ્યો, ઝળાળા ઉપડી ગયા, મોટા મોટા ખોડા થવા માંડ્યા, પાસ પરુથી મીંડો ચારણ ગંધાવા. અને પછી તો ગમે એમ તો હે મા જગદંબા, હે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી મા પરમેશ્વરી પારંબા, ગમે એમ તો એ સિથરાનો મારો ધણી. પછી મંડી ધાર્મિકો જ્યાં ભુવા જ્યાં હોય ત્યાં લઈ જાય છે કે આને સારું થવાની કોઈ દવા, કોઈ સંતોના મઢીએ કોઈ સંતનું નામ સાંભળે ત્યાં જાય, શબ્દ નીકળી ગયા. શબ્દ બ્રહ્મ છે, શબ્દ આર છે, શબ્દ પાર છે. રતિબિન રાજ, રતિબિન પાઠ, રતિબિન માણસ લાગત એક રતિ કો. રતિ નામ તરોઠી, રતિ નામ તેજ. તેજ ન હોય માણસ બેઠો હોય તેમ કંગાળ બેઠો હોય, એમ જાણે કોઈ ગળી ગયું ન હોય અને હાથમાં જ લઈ ગયું એમ બેઠો હોય. જોજો કા ભાઈ મજામાં મજામાં, હું આખી કોચ ગળી ગયો હોય એમ બેઠો હોય, જવાબ જ ન દે. એમાં નથી તેજ ઘટી ગયું. આની પેઢીમાં કોઈ દી આમ કર્યું નથી, આ કરવાનો નથી. કારણ કે એના લોહીના સંસ્કાર જો બેટો બાપ દાદા તણે ટીલે નો હાલે તો ધનુની કાઉ જણે. અને જગતમાં શિવાજી તો કે એને માએ માનું નામ આપ્યું, જીજાબાઈ જેવી માં હતી. જો ભીષ્મ તો માં ગંગાનો દીકરો. આ બધા ઓળખાણ માની છે. આ માથે મોહાળ તની પખા ઉજળા હોય અને વીહ વાહા મોહાળના લઈને આવ્યા હોય, ન્યા મહાપુરુષો આવા થાય. એમ કરતા કરતા કોઈ સંત મળ્યા બાપા જેવા, રૂપાવટી શામળા બાપા જેવા, મોહન બાપા જેવા, કે ભાઈ આને માટે તો કોઈ બત્રીસ લખના વીર પુરુષનું લોહી છાંટો તો થાય. અને તે દી એને ઓલો યાદ આવ્યો, ઓહો એક વખત મહેમાન છો ને એ મહેમાન છો એ જ આ તકલીફ વાળું હતું. આજ એ સળંગાટી જરૂર ભાઈ બંધાણી, એમાં પોતાના ધણી અને તો અને જાય અને ફરતા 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 તેથી તળાજાના દરવાજે આરબ જમાદારોની પ્રેરણા થતી. ટૂંકમાં વાત કરું, ધીરે ધીરે રેકડામાં માખીઓ બનાનાટી બોલે છે ને એમ નામ દરવાજે આવીને કીધું જાઓ એ ભલવાળાને કહો કે તમારી બેન આવી છે. તેથી હાસ્ય કરતા હતા. જેમ સુદામાને કૃષ્ણના દ્વારકા ગયો અને હું સુદામા એનો મિત્ર છું ધુરુભાઈ, એટલું કીધું કે આવો કંગાળના પેટનો મિત્ર છે. તેથી ભૈરવ ગીરો પર દ્વારકાના હતા અને સોનાની દ્વારકા. ઘણા તો મશ્કરી કરવા માંડ્યા ને ઘણા તો હાસ્ય કરવા માંડ્યા ને એ તો જ્યારે સમય હોય ને સચ કરાવે, સાળા લટકા કરાવે, લોહી આવી પડે, અસત્ય બેઠા બોલાવે નહીં. એનો એ માણા હોય લુગડું હગું થાય નહીં ને ચિત્રભાઈ બોલાવે નહીં. આ સમય છે. આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરસ્યો નહીં, દુનિયા તના ધોકા કદી કરશો. જગદંબ માતા જાનકી ધિકાર છે ધોબી તના. ધોબી એને કીધું કે ધોબી કે ઈ રાખે રામ, હું ન રાખું ધોબીને. છેવટ વનમાં કાઢ્યા સીતાજી, છેવટ થઈ ગયા, હમાઈ ગયા. આવા મહાન જે આપણને રામાયણનો ગ્રંથ સૂર્યવંશના મહા રઘુરાજા થઈ ગયા. એ સૂર્યવંશમાં વાળા વંશ વયો આવે છે. આજ આજ પણ પવિત્રતાથી જીવે છે. ભલે એક કંગાળ એક ઝૂંપડામાં રહેતો હોય પણ એની અમીરાજ જુઓ, પંસર કરતો હોય ભિખારી તો એની અમીરાજમાં કાંઈ ન ફેર પડે. આ લોહીના સંસ્કાર, લોહીના સંસ્કાર બહાર ગોતવા ન જવા પડે. ત્યારે કોઈ સારા માણસનો ફેરો બદલાનો કે ભાઈ આપણે કહેવામાં શું વાંધો છે, બાઈ ચારણ છે, કદાચ આ કોઈક હારે છે, કઈ ખબર તો નથી પડતી, પણ કઈ હવે ખાવામાં શું વાંધો, ચારણ છે ને યાર, બધા ચારણ જ્ઞાતિ છે નહીં ને આપણને કંઈક કદવા દે તો. કહેવામાં આવ્યું આ એભલવાળાના ઘરે લગ્ન લેવાના આના ના અને વેલડાની તૈયારી હાલે. એ રાજકીય ક્ષેત્રમાં બેઠા છે, પાસવાનો બેઠા છે, ડાયરો ભરી કાવા કાહુંબા જીભ પાતળી જીભવાળા હું અહીં કરાવી રહ્યા છે. એમાં પડખે આવીને વાત કરે છે. દરવાજે એક બાઈ આવ્યા છે, આય છે, ચારણ છે અને આપનું નામ વારંવાર લિયા કરે છે અને હું એ ભલવાળાની બેન છું અને સાઈ નેહમાંથી આવું છું, નેહડી મારું નામ છે. એટલે શબ્દ જ્યાં સાંભળ્યા પણ એમ કહે છે કે હેભલવાળાએ જેટલી દોટ મૂકી, જેમ કૃષ્ણએ સુદા માટે સુદામા માટે મૂકી એ એટલી દોટ એને મૂકી. કૃષ્ણ તો વર્ષો પાંચ હજાર વર્ષ થયા હમણાં થયા અને જેનું લોહી ધબકાર આપણામાં કરી દો ને એવી ગડગડતી મૂકી રાણીયું અણાવાળા ને ઉગલવાળા ને મહેમાન ને બધા જોઈ રહ્યા છે અને ગડગડતી મૂકી, પણ કે આમ જોયું ત્યાં બે ની ચાર નજર ભેગી થાય. બેન તમે હા આ સમય કે ભાઈ તે દી તમારો સમય એવો હતો વાળા, આજ મારો સમય એવો હતો. કલંકી સો કલંકી ભાઈ, કલંક લાગ્યું છે માથે એટલે હું કરું, પણ આજ મને તું સાંભળ્યો. રાણીયું આવી ગઈ, બાહીને લઈ જાય, ઉતારો આપ્યો, પણ ઝીણી ઝીણી વાતું કરે એ જાણ્યું કે આ કોની હારે વાત કરે. એમ ઓલાને ધબારી રાખેલો થાંભલા ઓટાડી દુર્ગંધ જેવી વાસ પાસ ફરું થઈ ગયેલા. ઝીણી ઝીણી વાતું કરે છે. એપલવાળાને કીધું કે કોની હારે વાત કરે? એ પાછા રાણીને મોકલે કે તમે ઝીણી ઝીણી વાતું કોની હારે કરો છો? ત્યારે એમ કહેવામાં આવ્યું કે ભાઈ એભલવાળો અહીંયા રોકાણા, અમારા કોઈ ખાટસવાદિયા ઈર્ષાખોર ચારણું બાયુએ ચારણને ઠસાયું અને મને રોજ મીંડો હેરાન કરવા અને મારી માથે ન કરવાની કરી અને મારા શબ્દ નીકળી ગયા અને મા ભગવતી મારી જીભાન ઉપર આવી ગઈ અને મારો ધણી છે અને એને કોઈ બત્રીસ લખના વીર પુરુષનું લોહી સાટું તો આને સારું થાય. હવે આ તો બધાય બત્રીસ લખના હતા, ઉગાવાળો, અણાવાળો અને એભલવાળો, ત્રણેય બત્રીસ લખના હતા. હવે આ તો હોડ બકાવે, લગ્ન ખાંડું બધું એક બાજુ પડ્યું રહ્યું છે. ભગવતી આપને ટેકા દે એવા મહાપુરુષો આ જગતને માટે. સૌરાષ્ટ્રની રસધારા તમે વાંચો, સૌરાષ્ટ્રના તમે કોઈ બારોટોની પાસે બેહો, તમે કોણ છો એની તમને યાદી લેવી હોય તો એક વખત તમે બારોટને સેવો અને એમાં એપલવાળાથી થયું. આમાં ઓલો કે હું પેલું બલિદાન આપું, ઓલો કે નહીં બાપુ તમારી જેવા સતાન માટે તમારી જરૂર છે બાપુ, અમે બે ભાઈમાંથી એકને ગમે એનું માથું ઉલાળી નાખો, જેનું ખાંડું પરણવા જાતું એને રૂપાઈ. ખૂબ આજીજી કરી છેવટે એમ કે છે તરવાર ફેરવી, શરણને લાવવામાં આવ્યો અને તરવાર ફેરવી ફટાક દઈને જેમ કુંભાર પીંડો ઉતારે એમ ધધક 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 લોહીના પરણાળા છૂટવા મંડાણા, ખોબા ભરી ભરી અને પોતાના દીકરાનું રગત લોહી છાંટવા મંડાણો છે અને લોહી છાંટવા મંડાણો છે અને પડદા જોઈ રહી છે. વાહ એ ભલ, વાહ એ ભલ, વાહ વાળા એ ભલ, વાહ વાહ ઉગાવાળા, વાહ અણાવાળા, મંડાસ વખાણ થવા અને ચારણ બે બાકડો થઈને ઊભો થયો. પણ સાંઈ નેસડીએ એવું નક્કી કર્યું હતું કે આજથી હવે મારું જીવન અને આજ આના લગ્ન છે, એ મસ્તક પડ્યું છે, ઓલાનું ખોંદ પડ્યું છે જે શરીર, અને બેયની માથે મૂકી અને પોતાની લોબડી માથે હતી કાળી જે ધાબળી જેને કહેવાય ઊનની, એ ધાબળી વણેલી માં ભગવતીને પ્રાર્થના કરી કે મારી આયુષ હવે પૂરી થાય, કલંક લઈને જાવું નહોતું અને આ અણાવાળાને હું આપું છું, માં ભગવતી આને ઊભો કરી દે. એટલે માથું બરોબર આમ મૂકવામાં આવ્યું.
અને માથે લોબડીને માં ભગવતીને પ્રાર્થના કરી, પણ અણાવાળો બે બાકડો થઈને જાગ્યો. ત્યાં તો આનંદનો લોઠ ઉછળવા મંડાણા અને માં ભગવતી જેને ખમકારા મંડી કરવા અને ઊભો થયો. પણ ડોકું અને મસ્તક મૂકવામાં જરાક બા ભી રહી ગઈ ને કે આજ પણ હજી ગરાસિયા દરબારો તમે જુઓ ને તો સહેજ આમ આમ મોઢું વાંકું રાખે. મેં આ ચેતનસિંહ વાળાને એમ કીધું ને એક વખત અમારે અહીંયા જવાનું રહેવું તો આ સરકારને એમ વાત કરી, મને કે આ દેવ તમે ખરેખર બારોટ દેવ નાગરૂપા ગઢવી હતા. તો એને એમ કીધું કે ના ખરેખર. અને પછી જ્યારે ચારણ હારો થયો અને જગદંબાને પગે તો ન લગાય પોતાની પત્નીને, પણ આય મેં ન કરવાની કરી, તારો તો હું ગુનેગાર છું, આ ભવય હું નહીં છૂટું, પણ આ વાળાએ જે આવું કાર્ય કર્યું છે એના માટે થઈને બે શબ્દ તો મારે કહેવા. તેથી આ દુહો ચારણ બોલ્યો છે અહીંયા કે બે વાળામાં કયા વાળાને વખાણીએ, એક તો શિરનો શિરનો સોપણહાર, અરે બીજો શિરનો ઈ વાઢણહાર. એ કે પોતાનું મસ્તક બોલ્યો કે હું, ઓલો કે હું, આવી ઓળ બકાતી. માટે આ જગમાં એવા મહાપુરુષો આવ્યા છે, આપને ટેકા દે એવા, અને કોઈ બાજુ નહીં. અને આજ પણ આપણા રુધિર જે યાદ આવે છે, ભલે બારસો તેરસો માં આપણા ચોપડામાં લખ્યું છે, તમારો વટાળ છો. એક વાળા દરબારે કોઈ તળપદાની દીકરી બેહારી, ત્યાંથી આપણો વટાળ થયો હોય. વટાળ શાક મૂળવાળા આ નથી આ ખસિયા ગોહિલમાં વરદા મામા પૂરી આ રીતે પેલા વરવા પર છે, મામાની દીકરી કૃષ્ણ વખત આલી હોય. તો આ જગતમાં આ વાળાની વાતો તો ઘણી છે. પછી માંગડા વાળાની, એ ભલવાળીની, ચાપરાજ વાળાની, ઉગાવાળાની, ઉગાવાળાને ભાદરોડ આપ્યું હતું, એણે પણ ઘણી સખાવતું કર્યું છે. આ ભવ ગયો એલે ઓલે અવાહે નહીં ફલના, એ તો બે ફાર બસાત ઘણા ટાઈમે બોલ્યું હતું. જય માતા. એટલે એમાં.